ગામનો આ ભાઈ ભૂપતભાઈ ભાલજીભાઈ વાઘનું ખેતર છે, પાંચ વીઘા દસ વીઘાનું ખેતર. એમાં ભૂંડે ગઈ રાતે હુમલો કર્યો. એ ભાઈ હતા પણ ભૂ- ભૂંડથી એટલા બી ગયા અને ભૂંડ એની સામે થયા અને ભાગ્યા. દસ વીઘાની મગફળી બધી વીખી નાખી, એક પણ છોડો ઊભો ન રહ્યો. નાનો માણસ છે, એકદમ નાનો માણસ. જોઈ શકશો તમે, નુકસાની જોઈ શકશો. તમને એમ થાય ઓહો આ હું આવું બધું નુકસાન. નાનો માણસ વેચાતું બી આજનું મોંઘા મોંઘવારી વેચાતું બી લાવીને એને વાવ્યું અને આજે ભૂંડા ભૂંદરાના ત્રાસથી બધું કાઢી નાખ્યું, એક પણ મગફળી ઊભી નથી. હવે આજે એ કોને કહેવા જાય? હાલો, મગફળીનું બી મોંઘું મોંઘું લાવીને એને પોતે વેચાતું લાવીને વાવેલું, છતાંય આજે બધું કાઢી નાખ્યું ભૂંદરા. ભૂંદરાનો ત્રાસ, રોજનો ત્રાસ, જીવજંતુનો ત્રાસ. રાતે વરસાદ હતો છતાં એ ભાઈ હતા, એની માથે ભૂંદરાએ હુમલો કર્યો અને ભાગ્યા. ભાગ્યા એટલે ભૂંદરા બધા લગભગ હોક ભૂંદરાનું ટોળું આવેલું અને બધું વીખી નાખ્યું. એ ઘરે હજી પોતાને કહેવા જાય જાય ત્યાં અહીંયા આવ્યા હતા બધું સાફ. હવે આ વેદના કોને કહેવી, ક્યાં જવું, એ કોને કહે બોલો? સરપંચને અમને બોલાવ્યા, હાલો જોવા. અમે જોવા આવ્યા સ્થળ ઉપર, તમે જોઈ શકશો જો કેટલું નુકસાન છે. આજ આપણને એમ થઈ જાય કે ઓહો આ હું આ નાનો માણસ, નાનો કે મોટો, પણ નુકસાન તો કેટલું એમ, એની કાંઈ સીમા નહીં એમ. આજે ભૂપતભાઈ રડવા માંડ્યા. મેં કીધું હવે કુદરતી બન્યું, આમાં કોને કહેવું? અને આપણે જોવા આવ્યા, સરપંચ પણ હાથે છે, નિલેશભાઈ અમારી જોડે આવેલા છે. આજે આ બધી વેદના કોને કહેવું? સરકારને છે નહીં આવક, શું આમાં કરે? ભૂંડની હું ભૂંડ રોજ આજે ઝૂંડ મારે, ગમે એના હામા થઈ જાય. ખેડૂતને કાંઈ એની માટે કોઈ વ્યવસ્થા નથી કે એને બચવા માટે ક્યાં જાય બોલો. આજે તમે જોઈ રહ્યા છો, મારી બાજુ ભૂપતભાઈ છે, આ બાજુ સરપંચ છે. સરપંચ એ જોવા આવ્યા છે ને બધા ભેગા થઈને એનું નિરીક્ષણ કર્યું. સો ટકા નુકસાન તમે જોઈ શકો છો ને, નિહાળે તો તમે જોઈ શકશો કેટલું નુકસાન કર્યું, બરાબર? અને આ બધું કુદરતી બને. અને આમાંય પણ સરકારના આખી આડા કાન ભાઈ, આવા ભૂંડને રોજને પાળીને કોને ફાયદો? જંગલ ખાતાવાળાને, સરકારને? એની આવક આની, આમાંથી શું ફાયદો એને? તો ગેરફાયદો ખેડૂતને કે બાર મહિના મહેનત કરે, ચાર મહિના મહેનત કરે, વરસાદ વરસે, થાય ન થાય. જય હિન્દ, જય ભારત.